વરસાદનું જોર વધશે. ફરી ગુજરાતને ધમરોળવા માટે મેઘરાજા તૈયાર થઈ ગયા છે. હાલ ભલે વરસાદે વિરામ લીધો હોય, પણ હવે રાજ્યમાં મેઘરાજા ભૂક્કા બોલાવશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે 15 ઓગસ્ટથી વરસાદનું જોર વધશે. 15થી 21 ઓગસ્ટ વચ્ચે સામાન્યથી વધુ વરસાદ પડી શકે. અમદાવાદમાં થંડરસ્ટ્રોમ સાથે સામાન્ય વરસાદની સંભાવના છે. હાલ monsoon ટ્રફ ઉત્તર અને પૂર્વ ભારતમાં સક્રિય છે. 15 ઓગસ્ટ બાદ ખાસ કરીને દક્ષિણ gujarat, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આ રાઉન્ડમાં સારા વરસાદનું અનુમાન છે. તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં પણ વરસાદ વરસી શકે છે.
थंडर शावर के साथ डेट है 15 अगस्त से लेकर 21 अगस्त तक जो मॉडल गाइडेंस है, इसमें अबव नॉर्मल का संभावना है।
2017-18માં થયેલા પાક નુકસાનનું ખેડૂતોને મળશે વળતર. રાજ્યના ખેડૂતો માટે ખુશીના સમાચાર આવ્યા છે. જે ખેડૂતોને વર્ષ 2017-18માં પૂરના કારણે ખરીફ પાકમાં નુકસાન થયું હોય તેમને વળતર મળશે. રાજ્યના હજારો ખેડૂતોના હિતમાં gujarat હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો. હાઈકોર્ટે વીમા કંપનીને આદેશ કર્યો છે કે વર્ષ 2017-18ના ખરીફ પાકને પૂરના કારણે થયેલ નુકસાનનું વળતર આપો. રાજ્યના 15,000 જેટલા ખેડૂતોને પાકના થયેલા નુકસાન બદલ પાક વીમાની રકમ મળશે. 6 વર્ષની કાયદાકીય લડાઈ બાદ ખેડૂતોની જીત થઈ છે. સુરેન્દ્રનગર, મોરબી, પાટણ અને બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં થયેલા નુકસાનનું વળતર એસબીઆઈ ઇન્સ્યોરન્સ કંપનીને ચૂકવવા હુકમ કર્યો છે. 8% વ્યાજ સાથે 7 કરોડ ઉપરાંતની રકમ પાક વીમા પેટે ઇન્સ્યોરન્સ કંપનીએ ચૂકવવી પડશે. સાથે જ ઇન્સ્યોરન્સ કંપનીના વાંધાઓને સ્વીકારવા હાઈકોર્ટે ઇનકાર કર્યો. બનાસકાંઠામાં ખેડૂતો જમીન બચાવવા માટે જંગે ચડ્યા, જમીન સંપાદનનો વિરોધ કર્યો. બનાસકાંઠાના ખેડૂતોને પોતાની મહામૂલી જમીન બચાવવા માટે જંગે ચડ્યા હતા. પાલનપુરથી 6 કિલોમીટર દૂર નીકળતા બાયપાસ રોડને લઈને કેટલાક ખેડૂતોની જમીન જવાની છે. સંપાદન થતી જમીન માટે તંત્ર પહોંચ્યું હતું. સરકારી તંત્ર પોલીસ કાફલા સાથે ખોડલા ગામે પહોંચ્યું હતું. બાયપાસ રોડ માટેની જમીન માપણી કરવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. આ અંગેની જાણ થતાં આસપાસના ગામડાના ખેડૂતો પહોંચ્યા. જમીન સંપાદનનો વિરોધ કર્યો. ભારે હલ્લાબોલ કરી કામ અટકાવ્યું. કપાતી જમીનમાં પૂરતું વળતર ન મળતું હોવાની ખેડૂતોએ ફરિયાદ કરી. સરકાર દ્વારા પૂરું વળતર આપવામાં આવે તેવી માંગ કરી. સુરતમાં ગાર્ડન મિલના વર્કરો હડતાલ પર ઉતર્યા. મોટી સંખ્યામાં વર્કરો રોડ પર ઉતરી કર્યો હલ્લાબોલ. ઉગ્ર વિરોધ પ્રદર્શનના દ્રશ્યો સુરતના છે, જ્યાં જોડવામાં આવેલા ગાર્ડન મિલના વર્કરોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. સમય કરતાં વધુ કામ કરાવતા મોટી સંખ્યામાં વર્કરો કામકાજ બંધ કરી હડતાલ પર ઉતર્યા, તો પગારના મુદ્દાને લઈને પણ વિરોધ કર્યો. 100થી વધુ વર્કરોએ ગેટ ઉપર બેસીને સૂત્રોચ્ચાર કર્યા. ગેટની બહાર હાય હાયના નારા લગાવ્યા. મોટી સંખ્યામાં લોકોએ હલ્લાબોલ કરતા પલસાણા પોલીસને બોલાવી પડી હતી. ભરૂચમાં વિદ્યુત કામદાર સંઘે યુવરાજસિંહનો ઉગ્ર વિરોધ કર્યો. ભરૂચમાં વિદ્યુત કામદાર સંઘે યુવરાજસિંહનો ઉગ્ર વિરોધ કર્યો. તાજેતરમાં યુવરાજસિંહે જેટકો કંપનીમાં ભરતી પ્રક્રિયાને લઈને આક્ષેપ કર્યા હતા. ભરતી પ્રક્રિયામાં ગેરરીતિને લઈને આરોપ કર્યા હતા. ત્યારે આક્ષેપો સામે વિદ્યુત કામદાર સંઘના પ્રતિનિધિ મંડળ એકત્ર થઈ ગયું. વિરોધ કરીને કલેક્ટર કચેરીએ પહોંચ્યા. યુવરાજસિંહે વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. સંઘના સેક્રેટરી જનરલ ચિરાગ શાહે યુવરાજસિંહના આક્ષેપો ફગાવ્યા. પુરાવા વિના ખોટા આરોપો લગાવ્યા હોવાનું કહ્યું. તાત્કાલિક પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે અને ગુનો નોંધી સખત પગલાં લેવાય તેવી માંગ કરી.
ખંભાત પાલિકાની સભામાં હોવાળા મુદ્દે નોંધાઈ ફરિયાદ. આણંદ જિલ્લાના ખંભાત પાલિકાની સામાન્ય સભામાં ઝપાઝપી થઈ હતી. પક્ષ અને વિપક્ષના નેતાઓ આમને સામને આવી ગયા હતા. સભાગૃહ સંગ્રામમાં ફેરવાયો હતો. બંને પક્ષના નેતાઓ કોઈ લુખ્ખાની જેમ ઝઘડી પડ્યા હતા. ભાજપ અને કોંગ્રેસના કાઉન્સિલરો વચ્ચે છૂટા હાથની મારામારી અને ઝપાઝપી થઈ હતી. સામાન્ય સભા પહેલા જ એજન્ડાના કામ નંબર 4 પર હાઈકોર્ટે સ્ટે આપતા મામલો ગરમાયો હતો. ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ હાથ મારામારી સુધી વાત પહોંચી ગઈ હતી અને વાત ઉગ્ર બનતા પોલીસે મામલો થાળે પાડ્યો. ત્યારે ખંભાત પાલિકાના વિરોધ પક્ષના 4 સભ્યો સામે ચીફ ઓફિસર કુણાલ પટેલે સરકારી કામમાં રૂકાવટ અને અસભ્ય વર્તન દાખવવા ખંભાત ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ભર ચોમાસે પાણી માટે વલખા મારતા નસવાડી તાલુકાના માતોરા ગામના લોકો.
પાણી આપો, પાણી આપો.
આક્રોશ, વિરોધ અને હલ્લાબોલનું કારણ છે પાણી. સામાન્ય રીતે ભર ઉનાળે પાણીની તંગી હોય, પરંતુ છોટાઉદેપુરના માતોરા ગામમાં ઉલટું છે. અહીં ભર ચોમાસે ગામ લોકોને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. આ ગામમાં લાખોના ખર્ચે સંપ અને પાઇપલાઇનો નાખવામાં આવી, પણ તે ફક્ત શોભાના કાઠિયા સમાન છે, કારણ કે અહીં જે સંપ અને ટાંકી બનાવી છે તેમાં એક ટીપું પણ પાણી આવતું નથી. છેલ્લા 10 વર્ષથી આ જ સ્થિતિ છે. નળ સે જલ યોજનાના નળ તો લગાવ્યા, પણ આજ દિન સુધી તેમાં પાણી આવ્યું નથી. 500થી વધુ વસ્તી ધરાવતું આ ગામ અત્યારે પાણી માટે રાહ જોઈ રહ્યું છે. જોકે સરકારે પહોંચવા પાણી પુરવઠા યોજનામાં માતોરા ગામનો સમાવેશ પણ કર્યો હતો અને પાણી પુરવઠા વિભાગે સંપ મોટર કરી, પરંતુ અધિકારીઓની અણાવડતને કારણે સંપ સુધી પાણી ન પહોંચતા પાણીની સમસ્યા ઊભીને ઊભી જ છે. રાજકોટમાં હાઈટેક જુગાર રમતા શકુનીઓ પકડાયા. પત્તા જોયા વગર ખબર પડી જાય કોણ બાજી જીતશે. જુગાર રમવા બેસે, પત્તા બાટવાનું શરૂ થાય ત્યારે જ ખબર પડી જાય કે કોણ જીતશે. ભલભલાને ગોથે ખવડાવી દે એવી તરકીબ માર્કેટમાં આવી છે. જુગાર રમાડીને કમાણી કરવાની આ ખતરનાક ટેકનોલોજીનો રાજકોટમાં પર્દાફાશ થયો. હાલ સાતમ આઠમ પર સૌરાષ્ટ્રમાં ઠેર ઠેર જુગારનો ખેલ ચાલતો હોય છે, ત્યારે ભેજાબાજો દ્વારા માર્કેટમાં તદ્દન નવું નજરાણું રજૂ કરાયું. પત્તાની રમતના આ ખેલ માટે પોતાના પત્તાના બોક્સની સાથે એક મોબાઈલ ફોન હોય છે. ઉપરાંત ખાસ કોન્ટેક્ટ લેન્સ, ખાસ કેમિકલ તથા બ્લૂટૂથ ડિવાઇસ હોય છે, જેને કાનમાં લગાવવાથી બાજી કોઈ જીતશે એની આગાહીઓ સંભળાય. સાથે એક રિમોટ હોય છે, તેમાં કેટલા ખેલાડીઓ રમતા હોય એટલા નંબરનું બટન દબાવીને ગેમ શરૂ કરવામાં આવે છે અને પછી ભવિષ્યવાણીઓ શરૂ થઈ જાય છે. રાજકોટ શહેરના નામાંકિત હોટલમાં પીસીબીએ દરોડા પાડીને રૂમ નંબર 324માંથી જુગારધામ પકડી પાડ્યું. વિકાસ અગ્રવાલ, રાજેશ ડાંગર, અશ્વિન સોનારા, રવિ રાજાણી તેમજ અજય મીઠિયા સહિતના વ્યક્તિઓ વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. જ્યારે પોલીસે સમગ્ર હકીકત જાણી ત્યારે ચક્કર ખાઈ ગઈ, કારણ કે છેતરપિંડી માટે બનાવાયેલી આ કીટમાં જુગાર રમાડનારને પહેલેથી જ પોતે જીતશે કે હારશે એ ખબર પડી જાય છે. નવાઈની વાત એ છે કે સોશિયલ મીડિયા પર છેલ્લા 5એક વર્ષથી આ પ્રકારના ડિવાઇસના પ્રચારના વિડીયો અપલોડ થયેલા છે. પોલીસે 4260 નંગ અલગ અલગ કંપનીના ગંજી પત્તાના પાના તેમજ 75 નંગ આંખમાં પહેરવાના સોફ્ટ કોન્ટેક્ટ લેન્સ અને 4 જેટલા સેન્સરયુક્ત એન્ડ્રોઇડ મોબાઈલ ફોન કબજે કર્યા છે. માણાવદરમાં વ્યાજખોરોએ એક યુવાનનું અપહરણ કરી 1.5 લાખ રૂપિયા પડાવ્યા પછી માર્યો.
જૂનાગઢના માણાવદરમાં વ્યાજખોર એટલા બેફામ બની ગયા છે કે પોલીસનો પણ ડર રહ્યો નથી. લોકોનું અપહરણ કરી મારે છે, પૈસા પડાવે છે અને પોલીસ માત્ર તમાશો જોતી રહે છે. પોરબંદરના ગેરેજ નામના યુવાન ખીમાભાઈ રાઠોડે વ્યાજખોર વિનોદ મોઢા પાસેથી 3 વર્ષ પહેલા 1 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. તમામ પૈસા પરત આપી દેવા છતાં વ્યાજખોર પઠાણી ઉઘરાણી કરતો હતો, જેથી યુવાને પૈસા આપવાની ના પડતા વ્યાજખોરો કાર લઈને આવ્યા હતા અને માણાવદરના નાનડિયા ગામ નજીકથી યુવાનનું અપહરણ કર્યું. પછી તેને ઢોરમાર મારવામાં આવ્યો. બાદમાં ઓનલાઈન અને રોકડ મળી કુલ 1.5 લાખ રૂપિયા પડાવી લેવાયા. આ અંગે 5 શખ્સો સામે પોલીસ ફરિયાદ થઈ છે. બાયડ નગરપાલિકામાં જન્મના દાખલાને લઈને ડખો, દાખલા દીઠ 100 માંગતા વિવાદ.
સોમવારમાં નંબર આવી જ જાય ને?
હા, આરામથી.
અરે આવી ગયા હે.
સાહેબ, જવાબદારી મારી તમારી બસ.
બોલો, કેટલા?
હા, 100 રૂપિયા દો કઈ. લોકો તો બસો બસો આલીને જાય છે તારું તો.
ના ના, વાંધો નહીં, લો 100 રૂપિયા પકડો. નંબર ચોક્કસ આવી જાય ને મારો?
અરે આવી ગયા હે, 9 વાગે તમે આવી જજો.
એવું 6:30 વાગે શું આવી ગયું?
ફોન કરજે હે.
શું નામ કાકાનું?
નગીનભાઈ.
નગીનભાઈ, બરોબર. અહીંયા નોકરી કરી?
હા.
હમ.
નગરપાલિકા.
નગરપાલિકા.
સાંભળ્યું તમે? જો તમે બાયડમાં રહેતા હો અને જન્મનો દાખલો કઢાવવો હોય અને લાઇનમાં પણ ન ઊભા રહેવું હોય તો 100 રૂપિયા આપી દો એટલે ફટાફટ દાખલો નીકળી જશે. એક તરફ બાયડ નગરપાલિકામાં જન્મના દાખલા કઢાવવા માટે દરરોજ લાંબી લાઇન લાગે છે. આસપાસના ગામડાઓમાંથી લોકો વહેલી સવારે લાઇનમાં ઊભા રહે છે. આમ છતાં તેમનો વારો પણ નથી આવતો. વિના મૂલ્યે મળતા જન્મ પ્રમાણપત્રના ફોર્મ 20-20 રૂપિયાની ઉઘરાણી સાથે થાય છે. ત્યારે હવે લાઇનમાં ન ઊભું રહેવું પડે તો નગરપાલિકામાં બારોબાર ઉઘરાણા થતા હોવાનો પર્દાફાશ થયો. નગીન નામનો વ્યક્તિ એક વ્યક્તિ પાસે 100 રૂપિયા આપો એટલે બારોબાર દાખલો કાઢી આપીશ તેવી વાતો કરી રહ્યો છે. વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. કડીમાં ધોળા દિવસે ગઠિયાઓ એક્ટિવાની ડેકીમાંથી 4 લાખ ઉઠાવી ગયા. મહેસાણાના કડીમાં તસ્કરો બેફામ બન્યા. સોસાયટીમાં ઘૂસીને તસ્કરોએ એક્ટિવાની ડેકીમાંથી 4 લાખ રૂપિયાની ઉઠાંતરી કરીને ફરાર થઈ ગયા. કડીના થોલ રોડ રાજેશ્વરી સોસાયટીમાં નીતિન પટેલ નામના યુવકે બેંકમાંથી 5 લાખ ઉપાડીને એક્ટિવાની ડેકીમાં મૂક્યા. બાદમાં ઘરે આવી જમવા બેઠા હતા. આ અંગેની જાણ ગઠિયાઓને થતાં બંને ચોર યુવકનો પીછો કરીને તેની સોસાયટી સુધી પહોંચ્યા. યુવકને ખબર પણ ન પડે તે રીતે આવી આખે આખા એક્ટિવાને જ લઈ ગયા. બાદમાં બંને ચોરોએ એક્ટિવાની ડીકી તોડીને 4 લાખ રૂપિયા ઉઠાવી ગયા. ફાયર સ્ટેશન નજીક એક્ટિવા મૂકી ફરાર થઈ ગયા. આ મુદ્દે પોલીસે તપાસ આદરી છે. સતલાસણામાં વજાપુર પાસેની 50 ફૂટ ઊંડી ખાઈમાં ડમ્પર પડ્યું, ડ્રાઈવરની હજુ કોઈ ભાળ નહીં. સતલાસણા તાલુકાના વજાપુર ગામ નજીક ડુંગર પાસે આવેલી ઊંડી ખાઈમાં ડમ્પર ખાબકતા ડ્રાઈવર ડમ્પર બંને લાપતા બન્યા. સતલાસણા તાલુકાના વજાપુર ગામે સમરાપુર ગામની સીમમાં પહાડમાંથી પથ્થર તોડવાનું કામ ચાલે છે. આ જગ્યા પરથી એક ડ્રાઈવર ડમ્પર સાથે જમવા જતો હતો. એ દરમિયાન સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી બેસતા ડમ્પર સહિત ડ્રાઈવર 50 ફૂટ પાણી ભરેલા ખાઈમાં પડી ગયો.
ઘટનાની જાણ થતાં વિસનગર, પાલનપુર ફાયર ટીમો અને મામલતદાર સહિતની ટીમો ઘટના સ્થળે દોડી આવી, તપાસ આદરી. મોડી સાંજ સુધી પાણીમાં તરવૈયા મારફતે શોધવા માટે પ્રયાસ કર્યા. જોકે અંદર સુધી જવું સહેલું નહોતું, જેથી કેમેરો પાણીમાં અંદર ઉતારી તપાસ કરતા ડમ્પર જોવા મળ્યું. પણ 24 કલાક વીતવા છતાં ડમ્પર હજુ કે તેની સાથે ડ્રાઈવર બંનેમાંથી કોઈને પણ બહાર કાઢવામાં આવ્યા નથી. એનડીઆરએફની ટીમ કામે લાગી છે. 26 લોકો શોધખોળ કરી રહ્યા છે. ગાંધીનગરમાં ભાજપના નેતાઓની મળી બેઠક. ગાંધીનગરમાં કમલમ ખાતે ભાજપની મહત્વની બેઠક મળી, જેમાં રાજ્યના ધારાસભ્યો, સાંસદો અને સંગઠન મહામંત્રી રત્નાકર હાજર રહ્યા. બેઠકમાં તિરંગા યાત્રા માટેની તૈયારીઓ અંગે મંથન કરાયું. બેઠકમાં ભાજપના તિરંગા યાત્રાના રાષ્ટ્રીય સહસંયોજક અને સાંસદ વીડી શર્મા પણ હાજર રહ્યા. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ગુજરાતના 44 જિલ્લામાં 580 મંડળ અને 51,000 બૂથ સુધી તિરંગો પહોંચાડવાનું લક્ષ્ય છે. યાત્રા દરમિયાન શહીદોને શ્રદ્ધાંજલિ, સૈનિકોને સન્માન અપાશે તેમજ વિભાજન વિભીષિકા દિવસ પર કાર્યક્રમ યોજાશે. ઓપરેશન સિંદૂર અંતર્ગત આ યાત્રાનું આયોજન કરાશે. 14 ઓગસ્ટે ભારત વિભાજન વિભીષિકાનું આયોજન કરાશે. ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર સપ્ટેમ્બરમાં મળશે. 3 દિવસ ચર્ચાથી ગૃહ ગુંજશે. લોકસભાનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે. હવે આવનારા દિવસોમાં એટલે કે સપ્ટેમ્બર મહિનામાં ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર પણ મળવાનું છે. ગુજરાત વિધાનસભાનું 3 દિવસનું ટૂંકું સત્ર સપ્ટેમ્બર મહિનામાં યોજાવાનું છે. આગામી સપ્ટેમ્બર મહિનાની તારીખ 8, 9 અને 10 એમ 3 દિવસ ચોમાસું સત્ર મળશે. સત્રમાં ગૃહમાં અનેક વિષયો પર ચર્ચા મંથનનો દાવો છે. સત્રમાં જીએસટી સુધારા વિધેયક તેમજ ફેક્ટરી એક્ટ સુધારા વિધેયક પણ વિધાનસભામાં રજૂ કરવાનું છે. આ બંને સુધારા વિધેયકના વટહુકમ પણ ચર્ચા કરવામાં આવશે અને વિચારણા થશે. કોંગ્રેસ અને ભાજપ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યો વિવિધ વિષયો પર ચર્ચા કરશે. પક્ષ અને વિપક્ષની ચર્ચા સાથે વિધાનસભાનું ગૃહ 3 દિવસ ગુંજી ઉઠશે.
જેની અંદર માન્ય ધારાસભ્યશ્રીઓ પ્રશ્નો પણ પૂછી શકે તે માટે આજથી કરી અને તારીખ 18, 19, 20 ઓગસ્ટ સુધી તેઓ પોતાના પ્રશ્નો ડાયરેક્ટ પણ નોટિસ આપી શકશે અને અહીંયા આવીને પ્રત્યક્ષ રીતે પણ દાખલ કરી શકશે.
પોલીસે વાહન જપ્ત કરી લેતા છોડાવવા માટે સુરતની યુવતીએ કર્યા નાટક. પોલીસ નો પાર્કિંગમાંથી વાહન ટોઈંગ કરી લે તો તેને છોડાવવા માટે સુરતની યુવતીઓએ ગજબનો જુગાડ શોધી કાઢ્યો. એ પણ એવી તરકીબ કે વાહન પણ છૂટી જાય અને દંડ પણ ન ભરવો પડે. અમારી વાત પર વિશ્વાસ ન હોય તો સુરતના આ દ્રશ્યો જોઈ લો. સુરતના સરથાણા વિસ્તારમાં બે યુવતીઓ નો પાર્કિંગમાં પોતાના વાહન પાર્ક કરી પાણીપુરી ખાવાની જાયફત ઉઠાવી રહી હતી, ત્યારે જ વાહન ટોઈંગની ગાડી આવી અને બંને યુવતીઓના વાહન ટોઈંગ કરી લીધા. જેથી વાહન છોડાવવા માટે પાણીપુરી ખાતા ખાતા યુવતીઓ દોડી આવી, ક્રેનને રોકવાનો પ્રયાસ કર્યો. પહેલા તો શાંતિથી વાહન છોડાવવા માટે આજીજી કરી, પણ ટ્રાફિક પોલીસ કર્મચારીઓ ટસના મસ ન થયા. એટલે કે એક યુવતીએ એકાએક જાહેરમાં રડવા લાગી અને નાટક શરૂ કર્યા. યુવતી ધ્રુસકે ને ધ્રુસકે રડવાના નાટક કરતા પોલીસકર્મી હાસ્ય રોકી શક્યા ન હતા. આખરે પોલીસકર્મીએ દયા રાખી યુવતીના મોપેડ નીચે ઉતારી આપ્યા. યુવતીઓએ રસ્તા પર ધમપછાડા કરતા અન્ય લોકો પણ હસવા લાગ્યા હતા. રાજકોટમાં લોકમેળાની તૈયારીઓ શરૂ, યાંત્રિક રાઇડની ચકાસણી કરાઈ.
સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે 14થી 18 ઓગસ્ટ દરમિયાન યોજાશે લોકમેળો, જેને લઈને હાલ યાંત્રિક રાઇડ ઊભી કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે સુરક્ષા હેતુસર માર્ગ અને મકાનના યાંત્રિક વિભાગ દ્વારા યાંત્રિક રાઇડની ચકાસણી થર્ડ પાર્ટી એજન્સી પાસેથી કરાવવામાં આવી રહી છે. જામનગરની એજન્સી દ્વારા 34 જેટલી રાઇડના મેટલ, થિકનેસ અને વેલ્ડિંગનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ પોલીસ અને કલેક્ટર તંત્ર સહિતના કંટ્રોલ રૂમના ડોમ ઊભા કરી દેવાયા છે. લોકમેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે 5 મોટા વોચ ટાવર પણ ઊભા કરવામાં આવશે. લોકમેળા મેદાનમાં અંડરગ્રાઉન્ડ કેબલ પથરાશે. મેળાને રોશનીથી ઝળહળતો કરી આકર્ષક બનાવવામાં આવશે. લોકમેળામાં વેસ્ટર્ન ડાન્સ, ક્લાસિકલ ડાન્સ તેમજ ફોક ડાન્સ સહિતના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. તહેવારોમાં કમાઈ લેવા ટ્રાવેલ્સ ચાલકો બન્યા બેફામ, બસની ઉપર મુસાફરોને બેસાડ્યા. આ દ્રશ્યો જ બોલી રહ્યા છે કે આ લોકોને વતનમાં જવાની કેટલી તાલાવેલી છે. આ દ્રશ્યો જ કહી રહ્યા છે કે પૈસા માટે ખાનગી બસના સંચાલકો લોકોને મારવા પણ તૈયાર છે. અમદાવાદમાં પૈસાના પૂજારીઓએ બે પૈસા વધુ કમાવા માટે લોકોના જીવ જોખમમાં નાખ્યા. રક્ષાબંધનના તહેવાર નિમિત્તે વતનમાં જવા લોકોનો ભારે ધસારો છે. એવામાં ખાનગી બસ સંચાલકો દ્વારા મન ફાવે એવા ભાડા વસૂલાઈ રહ્યા છે. સાથે જ 5 રૂપિયા વધુ કમાવાની લાલચમાં ક્ષમતાથી વધુ મુસાફરો ભરવામાં આવે છે. રાજસ્થાન તરફ જતી એક બસમાં તો 15 જેટલા મુસાફરોને બસની માથે બેસાડવામાં આવ્યા. ગીતા મંદિર નજીક પોલીસે બસને અટકાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ રોકવામાં ન આવી એટલે પોલીસે પીછો કરીને બસને રોકાવી. તો અમદાવાદ જેવા દ્રશ્યો સુરતથી પણ જોવા મળ્યા. સુરતમાં પણ પૈસાની લાલચમાં બસ ચાલકોએ મુસાફરોને બસની ઉપર બેસાડ્યા. લોકો પણ વતનમાં જવા એવા ગાંડા થયા કે જીવની પરવા કર્યા વગર બસની ઉપર બેસીને ઘરે ઉપડ્યા. માંગરોળના ખીમચાર રસ્તા વિસ્તારમાં એક બસ પર કેટલાક મુસાફરો બેસીને જતા હતા, જેને કોઈએ રોકવાનો પ્રયાસ પણ ન કર્યો. રક્ષાબંધનની રજાઓને લઈને અમદાવાદનું બસ સ્ટેન્ડ મુસાફરોથી ઉભરાયું. રક્ષાબંધનની રજાઓને લઈને લોકોએ વતન તરફ દોટ મૂકી છે, જેને લઈને અમદાવાદનું ગીતા મંદિર એસટી બસ સ્ટેન્ડ મુસાફરોથી ઉભરાયું છે. રક્ષાબંધનના પર્વને લઈને ગીતા મંદિર બસ સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે. પગ મૂકવાની જગ્યા નથી. સૌરાષ્ટ્ર અને ઉત્તર gujarat તરફ જતી બસો હાઉસફુલ થઈ ગઈ છે, ત્યારે એસટી નિગમે વિશેષ વ્યવસ્થા કરી છે. એસટી નિગમ દ્વારા 800 ટ્રીપ વધારાની દોડાવવામાં આવશે. છેલ્લા 48 કલાકમાં 1,93,919 સીટો ઓનલાઈન બુક થઈ હતી. વોલ્વો સહિતની તમામ બસો હાઉસફુલ થઈ ગઈ છે. જન્માષ્ટમીએ રાજકોટથી વતનમાં જવા લોકોએ ભટકવું નહીં પડે, વધારાની બસો મુકાશે. જન્માષ્ટમીના તહેવારને ગણતરીના દિવસો જ બાકી છે. તહેવારો પરિવાર સાથે વતનમાં કરવા માટે મોટાભાગના લોકો રાજકોટથી વતન જશે, પરંતુ વતનમાં જવા માટે લોકોએ આમથી તેમ ભટકવું નહીં પડે. લોકોને સરળતાથી એસટી બસ મળી રહે તે માટે રાજકોટ એસટી ડેપો દ્વારા વધારાની બસો દોડાવવામાં આવશે. એસટી વિભાગ દ્વારા વધારાની બસો દોડાવવાનું આયોજન કરાયું છે. રાજકોટ ડિવિઝનમાં 50 જેટલી વધારાની બસ મુકાશે. રાજકોટથી મોરબી, જસદણ, ગોંડલ અને સુરેન્દ્રનગર જેવા શહેરોમાં જવા માટે વધારાની બસો દોડશે. આ તરફ ધાર્મિક સ્થળો સોમનાથ, દ્વારકા, ઘેલા સોમનાથ માટે પણ બસ એક્સ્ટ્રા દોડાવવામાં આવશે. આ ઉપરાંત અમદાવાદ, સુરત, વડોદરા, અંબાજી રૂટ પર વધારાની બસો દોડાવાશે. વલસાડમાં બંધક બનાવેલા યુવકોને પોલીસે છોડાવ્યા.
વલસાડના દરિયા કિનારે આવેલા ડુંગરી ગામમાં માછીમારી કરવા કામે લાવેલા 4 યુવકોને બંધક બનાવી તેમના પર અત્યાચાર ગુજારવામાં આવ્યો. સેલવાસના એક સામાજિક કાર્યકરે યુવકનો બંધક બનાવેલી હાલતમાં વિડીયો અંગે સેલવાસ પોલીસને જાણ કરી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી ડુંગરીમાં એક મકાનમાંથી 4 યુવકોને મુક્ત કરાવ્યા. આ ચારેય યુવકો માછીમારી કરવા માટે આવ્યા હતા, પરંતુ તેમને કોઈ કારણસર આ રૂમમાં પૂરી રાખવામાં આવ્યા. બળજબરીપૂર્વક અત્યાચાર કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કર્યો. ભરૂચની આંગણવાડીની મહિલાઓને ન્યૂડ વિડીયો મોકલતા વિરોધ વધી ગયો. ભરૂચ જિલ્લાની આંગણવાડી કાર્યકરો અત્યારે ખૂબ ગભરાઈ ગઈ છે, કારણ કે કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા વિસ્તારની અંદાજે 50 જેટલી આંગણવાડી બહેનોને ન્યૂડ વિડીયો કોલ કરવામાં આવી રહ્યો છે. છેલ્લા 8-10 દિવસથી સતત ન્યૂડ વિડીયો કોલથી પરેશાન આ કાર્યકરોએ ભરૂચ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી. આરોપ છે કે આઈસીડીએસ દ્વારા સિમ કાર્ડ અને ફોન ફાળવવામાં આવ્યા છે. ફોન હાલ બંધ હાલતમાં છે. આથી તેના સિમ કાર્ડ આંગણવાડી બહેનોએ પોતાના ફોનમાં લગાવ્યા છે. આ દરમિયાન તેઓની એક અજાણી વ્યક્તિ દ્વારા અશ્લીલ વિડીયો કોલ કરવામાં આવ્યો. એક પછી એક 50 જેટલી આંગણવાડી કાર્યકરોને આ પ્રકારના અશ્લીલ વિડીયો કોલ કરવામાં આવતા તેમણે ફરિયાદ નોંધાવી. આરોપ છે કે દિવસે નહીં, રાત્રે પણ અશ્લીલ હરકતો સાથેનો વિડીયો કોલ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે આંગણવાડી કાર્યકરોમાં ભયનો માહોલ ફેલાયો છે. આરોપીને જલ્દીથી પકડી તેને કડક સજા થાય તે માટે પગલાં ભરવા માંગ કરાઈ છે. 15 ઓગસ્ટથી વરસાદનું જોર વધશે. ફરી ગુજરાતને ધમરોળવા માટે મેઘરાજા તૈયાર થઈ ગયા છે. હાલ ભલે વરસાદે વિરામ લીધો હોય, પણ હવે રાજ્યમાં મેઘરાજા ભૂક્કા બોલાવશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે 15 ઓગસ્ટથી વરસાદનું જોર વધશે. 15થી 21 ઓગસ્ટ વચ્ચે સામાન્યથી વધુ વરસાદ પડી શકે. અમદાવાદમાં થંડરસ્ટ્રોમ સાથે સામાન્ય વરસાદની સંભાવના છે. હાલ monsoon ટ્રફ ઉત્તર અને પૂર્વ ભારતમાં સક્રિય છે. 15 ઓગસ્ટ બાદ ખાસ કરીને દક્ષિણ gujarat, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આ રાઉન્ડમાં સારા વરસાદનું અનુમાન છે, તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં પણ વરસાદ વરસી શકે છે.
थंडर शावर के साथ। डेट है 15 अगस्त से लेकर 21 अगस्त तक जो मॉडल गाइडेंस है, इसमें अबव नॉर्मल का संभावना है।
2017-18માં થયેલા પાક નુકસાનનું ખેડૂતોને મળશે વળતર. રાજ્યના ખેડૂતો માટે ખુશીના સમાચાર આવ્યા છે. જે ખેડૂતોને વર્ષ 2017-18માં પૂરના કારણે ખરીફ પાકમાં નુકસાન થયું હોય તેમને વળતર મળશે. રાજ્યના હજારો ખેડૂતોના હિતમાં gujarat હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો. હાઈકોર્ટે વીમા કંપનીને આદેશ કર્યો છે કે વર્ષ 2017-18ના ખરીફ પાકને પૂરના કારણે થયેલ નુકસાનનું વળતર આપો. રાજ્યના 15,000 જેટલા ખેડૂતોને પાકના થયેલા નુકસાન બદલ પાક વીમાની રકમ મળશે. 6 વર્ષની કાયદાકીય લડાઈ બાદ ખેડૂતોની જીત થઈ છે. સુરેન્દ્રનગર, મોરબી, પાટણ અને બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં થયેલા નુકસાનનું વળતર એસબીઆઈ ઇન્સ્યોરન્સ કંપનીને ચૂકવવા હુકમ કર્યો છે. 8% વ્યાજ સાથે 7 કરોડ ઉપરાંતની રકમ પાક વીમા પેટે ઇન્સ્યોરન્સ કંપનીએ ચૂકવવી પડશે. સાથે જ ઇન્સ્યોરન્સ કંપનીના વાંધાઓને સ્વીકારવા હાઈકોર્ટે ઇનકાર કર્યો. બનાસકાંઠામાં ખેડૂતો જમીન બચાવવા માટે જંગે ચડ્યા, જમીન સંપાદનનો વિરોધ કર્યો.
બનાસકાંઠાના ખેડૂતોને પોતાની મહામૂલી જમીન બચાવવા માટે જંગે ચડ્યા હતા. પાલનપુરથી 6 કિલોમીટર દૂર નીકળતા બાયપાસ રોડને લઈને કેટલાક ખેડૂતોની જમીન જવાની છે. સંપાદન થતી જમીન માટે તંત્ર પહોંચ્યું હતું. સરકારી તંત્ર પોલીસ કાફલા સાથે ખોડલા ગામે પહોંચ્યું હતું. બાયપાસ રોડ માટેની જમીન માપણી કરવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. આ અંગેની જાણ થતાં આસપાસના ગામડાના ખેડૂતો પહોંચ્યા. જમીન સંપાદનનો વિરોધ કર્યો. ભારે હલ્લાબોલ કરી કામ અટકાવ્યું. કપાતી જમીનમાં પૂરતું વળતર ન મળતું હોવાની ખેડૂતોએ ફરિયાદ કરી. સરકાર દ્વારા પૂરું વળતર આપવામાં આવે તેવી માંગ કરી. સુરતમાં ગાર્ડન મિલના વર્કરો હડતાલ પર ઉતર્યા. મોટી સંખ્યામાં વર્કરો રોડ પર ઉતરી કર્યો હલ્લાબોલ. ઉગ્ર વિરોધ પ્રદર્શનના દ્રશ્યો સુરતના છે, જ્યાં જોડવામાં આવેલા ગાર્ડન મિલના વર્કરોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. સમય કરતાં વધુ કામ કરાવતા મોટી સંખ્યામાં વર્કરો કામકાજ બંધ કરી હડતાલ પર ઉતર્યા તો પગારના મુદ્દાને લઈને પણ વિરોધ કર્યો. સૌથી વધુ વર્કરોએ ગેટ ઉપર બેસીને સૂત્રોચ્ચાર કર્યા. ગેટની બહાર હાય હાયના નારા લગાવ્યા. મોટી સંખ્યામાં લોકોએ હલ્લાબોલ કરતા પલસાણા પોલીસને બોલાવી પડી હતી. ભરૂચમાં વિદ્યુત કામદાર સંઘે યુવરાજસિંહનો ઉગ્ર વિરોધ કર્યો. ભરૂચમાં વિદ્યુત કામદાર સંઘે યુવરાજસિંહનો ઉગ્ર વિરોધ કર્યો. તાજેતરમાં યુવરાજસિંહે જેટકો કંપનીમાં ભરતી પ્રક્રિયાને લઈને આક્ષેપ કર્યા હતા. ભરતી પ્રક્રિયામાં ગેરરીતિને લઈને આરોપ કર્યા હતા. ત્યારે આક્ષેપો સામે વિદ્યુત કામદાર સંઘના પ્રતિનિધિ મંડળ એકત્ર થઈ ગયું. વિરોધ કરીને કલેક્ટર કચેરીએ પહોંચ્યા. યુવરાજસિંહે વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. સંઘના સેક્રેટરી જનરલ ચિરાગ શાહે યુવરાજસિંહના આક્ષેપો ફગાવ્યા. પુરાવા વિના ખોટા આરોપો લગાવ્યા હોવાનું કહ્યું. તાત્કાલિક પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે અને ગુનો નોંધી સખત પગલાં લેવાય તેવી માંગ કરી. ખંભાત પાલિકાની સભામાં હોવાળા મુદ્દે નોંધાઈ ફરિયાદ. આણંદ જિલ્લાના ખંભાત પાલિકાની સામાન્ય સભામાં ઝપાઝપી થઈ હતી. પક્ષ અને વિપક્ષના નેતાઓ આમને સામને આવી ગયા હતા. સભાગૃહ સંગ્રામમાં ફેરવાયો હતો. બંને પક્ષના નેતાઓ કોઈ લુખ્ખાની જેમ ઝઘડી પડ્યા હતા. ભાજપ અને કોંગ્રેસના કાઉન્સિલરો વચ્ચે છૂટા હાથની મારામારી અને ઝપાઝપી થઈ હતી. સામાન્ય સભા પહેલા જ એજન્ડાના કામ નંબર 4 પર હાઈકોર્ટે સ્ટે આપતા મામલો ગરમાયો હતો. ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ હાથ મારામારી સુધી વાત પહોંચી ગઈ હતી અને વાત ઉગ્ર બનતા પોલીસે મામલો થાળે પાડ્યો. ત્યારે ખંભાત પાલિકાના વિરોધ પક્ષના 4 સભ્યો સામે ચીફ ઓફિસર કુણાલ પટેલે સરકારી કામમાં રૂકાવટ અને અસભ્ય વર્તન દાખવવા ખંભાત ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ભર ચોમાસે પાણી માટે વલખા મારતા નસવાડી તાલુકાના માતોરા ગામના લોકો.
પાણી આપો, પાણી આપો.
આક્રોશ, વિરોધ અને હલ્લાબોલનું કારણ છે પાણી. સામાન્ય રીતે ભર ઉનાળે પાણીની તંગી હોય, પરંતુ છોટાઉદેપુરના માતોરા ગામમાં ઉલટું છે. અહીં ભર ચોમાસે ગામ લોકોને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. આ ગામમાં લાખોના ખર્ચે સંપ અને પાઇપલાઇનો નાખવામાં આવી, પણ તે ફક્ત શોભાના કાઠિયા સમાન છે, કારણ કે અહીં જે સંપ અને ટાંકી બનાવી છે તેમાં એક ટીપું પણ પાણી આવતું નથી. છેલ્લા 10 વર્ષથી આ જ સ્થિતિ છે. નળ સે જલ યોજનાના નળ તો લગાવ્યા, પણ આજ દિન સુધી તેમાં પાણી આવ્યું નથી. 500થી વધુ વસ્તી ધરાવતું આ ગામ અત્યારે પાણી માટે રાહ જોઈ રહ્યું છે. જોકે સરકારે પહોંચવા પાણી પુરવઠા યોજનામાં માતોરા ગામનો સમાવેશ પણ કર્યો હતો અને પાણી પુરવઠા વિભાગે સંપ મોટર કરી, પરંતુ અધિકારીઓની અણાવડતને કારણે સંપ સુધી પાણી ન પહોંચતા પાણીની સમસ્યા ઊભીને ઊભી જ છે.
રાજકોટમાં હાઈટેક જુગાર રમતા શકુનીઓ પકડાયા. પત્તા જોયા વગર ખબર પડી જાય કોણ બાજી જીતશે. જુગાર રમવા બેસે, પત્તા બાટવાનું શરૂ થાય ત્યારે જ ખબર પડી જાય કે કોણ જીતશે. ભલભલાને ગોથે ખવડાવી દે એવી તરકીબ માર્કેટમાં આવી છે. જુગાર રમાડીને કમાણી કરવાની આ ખતરનાક ટેકનોલોજીનો રાજકોટમાં પર્દાફાશ થયો. હાલ સાતમ આઠમ પર સૌરાષ્ટ્રમાં ઠેર ઠેર જુગારનો ખેલ ચાલતો હોય છે, ત્યારે ભેજાબાજો દ્વારા માર્કેટમાં તદ્દન નવું નજરાણું રજૂ કરાયું. પત્તાની રમતના આ ખેલ માટે પોતાના પત્તાના બોક્સની સાથે એક મોબાઈલ ફોન હોય છે. ઉપરાંત ખાસ કોન્ટેક્ટ લેન્સ, ખાસ કેમિકલ તથા બ્લૂટૂથ ડિવાઇસ હોય છે, જેને કાનમાં લગાવવાથી બાજી કોઈ જીતશે એની આગાહીઓ સંભળાય. સાથે એક રિમોટ હોય છે, જેમાં કેટલા ખેલાડીઓ રમતા હોય એટલા નંબરનું બટન દબાવીને ગેમ શરૂ કરવામાં આવે છે અને પછી ભવિષ્યવાણીઓ શરૂ થઈ જાય છે. રાજકોટ શહેરના નામાંકિત હોટલમાં પીસીબીએ દરોડા પાડીને રૂમ નંબર 324માંથી જુગારધામ પકડી પાડ્યું. વિકાસ અગ્રવાલ, રાજેશ ડાંગર, અશ્વિન સોનારા, રવિ રાજાણી તેમજ અજય મીઠિયા સહિતના વ્યક્તિઓ વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. જ્યારે પોલીસે સમગ્ર હકીકત જાણી ત્યારે ચક્કર ખાઈ ગઈ, કારણ કે છેતરપિંડી માટે બનાવાયેલી આ કીટમાં જુગાર રમાડનારને પહેલેથી જ પોતે જીતશે કે હારશે એ ખબર પડી જાય છે. નવાઈની વાત એ છે કે સોશિયલ મીડિયા પર છેલ્લા 5એક વર્ષથી આ પ્રકારના ડિવાઇસના પ્રચારના વિડીયો અપલોડ થયેલા છે. પોલીસે 4260 નંગ અલગ અલગ કંપનીના ગંજી પત્તાના પાના તેમજ 75 નંગ આંખમાં પહેરવાના સોફ્ટ કોન્ટેક્ટ લેન્સ અને 4 જેટલા સેન્સરયુક્ત એન્ડ્રોઇડ મોબાઈલ ફોન કબજે કર્યા છે. માણાવદરમાં વ્યાજખોરોએ એક યુવાનનું અપહરણ કરી 1.5 લાખ રૂપિયા પડાવ્યા પછી માર્યો. જૂનાગઢના માણાવદરમાં વ્યાજખોર એટલા બેફામ બની ગયા છે કે પોલીસનો પણ ડર રહ્યો નથી. લોકોનું અપહરણ કરી મારે છે, પૈસા પડાવે છે અને પોલીસ માત્ર તમાશો જોતી રહે છે. પોરબંદરના ગેરેજ નામના યુવાન ખીમાભાઈ રાઠોડે વ્યાજખોર વિનોદ મોઢા પાસેથી 3 વર્ષ પહેલા 1 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. તમામ પૈસા પરત આપી દેવા છતાં વ્યાજખોર પઠાણી ઉઘરાણી કરતો હતો, જેથી યુવાને પૈસા આપવાની ના પડતા વ્યાજખોરો કાર લઈને આવ્યા હતા અને માણાવદરના નાનડિયા ગામ નજીકથી યુવાનનું અપહરણ કર્યું. પછી તેને ઢોરમાર મારવામાં આવ્યો. બાદમાં ઓનલાઈન અને રોકડ મળી કુલ 1.5 લાખ રૂપિયા પડાવી લેવાયા. આ અંગે 5 શખ્સો સામે પોલીસ ફરિયાદ થઈ છે.